વારંવાર વિવાદમાં આવતું કોર્પોરેશન ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. અટલાદરાની પ્રમુખ આનંદ સોસાયટીમાં છેલ્લા ત્રણ દિવસથી પીવાનું પાણી નથી આવી રહ્યું. અટલાદરાની પ્રમુખ આનંદ સોસાયટીમાં છેલ્લા ત્રણ દિવસથી પીવાનું પાણી નથી આવી રહ્યું, ત્યારે સામાજિક સેવાના કાર્ય કરનાર અને હંમેશા સત્ય સાથે ચાલનાર એવા ભાવિકભાઈ સોલંકીએ પાણી વિભાગના એન્જિનિયર મુકેશ પરમારને પાણી બાબતે ઘણીવાર ફરિયાદ કરી છે, તેમ છતાંય પીવાનું અને ઘર વપરાશનું પાણી સોસાયટીમાં આવતું નથી. મુકેશ પરમાર દ્વારા દર વખતે જુદા જુદા બહાના આપવામાં આવી રહ્યા છે, પણ સમયસર પાણી આપવામાં નથી આવી રહ્યું. ત્યારે હંમેશા સત્ય માર્ગ પર ચાલનાર ભાવિકભાઈ સોલંકીએ સ્પાર્ક ટુડે ન્યૂઝને વિડીયો શેર કરી કોર્પોરેશનના હોદ્દાના અધિકારીઓના કાન સુધી વાત પહોંચાડી છે. આ બાબતે કોર્પોરેશનના હોદ્દાના અધિકારીઓ ધ્યાન આપશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ જ ચલાવશે?
Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ સોસાયટી એટલે પ્રમુખાનંદ સોસાયટીમાં છેલ્લા પાંચ દિવસથી પાણી નથી આવી રહ્યું. કોર્પોરેશનનું પાણી નથી આવી રહ્યું, તમે જોઈ શકો છો. નળ મેં ચાલુ કર્યો, બંધ કર્યો, ચાલુ કર્યો, તેમ છતાં પાણી નથી આવી રહ્યું. ડોલો ખાલી છે, છેલ્લા પાંચ દિવસથી આ હાલ છે. એટલું જ નહીં, તમને મોટર પણ બતાવીશ. મોટર પણ ચાલુ છે, તેમ છતાં પાણી નથી આવી રહ્યું. જુઓ મોટર, આ પાણીની મોટર છે. કદાચ અવાજ આવતો હશે તમને મોટરનો. મોટર ચાલુ હોવા છતાંય કોર્પોરેશનના નળમાં પાણી નથી આવી રહ્યું.